અને આપણા બધાયના અંતરમાં એક જિજ્ઞાસા છે કે કેવો ઉજવાશે આ કાર્યકર સુવર્ણ મહોત્સવ. તો એક લાઇનમાં કહું તો જેવા ભવ્ય અને દિવ્ય આપણા કાર્યકરો છે, એવો જ ભવ્ય અને દિવ્ય આ કાર્યકર સુવર્ણ મહોત્સવ ઉજવા. મને લાગે બીએપીએસના ઇતિહાસમાં પ્રથમ વખત કોઈ મહોત્સવ એવો હશે કે જેની જય બે બે વખત બોલાય છે. પણ સીઈંગ is believing. તમે જ્યારે જોશો ત્યારે જ માનશો એની ભવ્યતા, એની દિવ્યતા વિશે. ટૂંકમાં કહું તો સંસ્થાના ઇતિહાસમાં સ્ટેડિયમમાં આ પ્રકારનો મહોત્સવ પૂર્વે ક્યારેય થયો નથી. ખાલી સંસ્થાના ઇતિહાસમાં નહીં, ભારત દેશની અંદર પણ સ્ટેડિયમની અંદર આવી પ્રસ્તુતિઓ ક્યારેય થઈ નથી. એવી પ્રસ્તુતિઓ ત્યાં થવાની છે, એવા અદ્ભુત દ્રશ્યો ત્યાં સર્જાવાના છે. તો એવી ધામધૂમ થવાની છે કે આ મહોત્સવના સાક્ષી બનવાનું.